અમરેલીની વાત કરીએ તો bagsara એસ ટી ડેપો ખાતે ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે ત્રણ નવી એસટી બસનું લોકાર્પણ કરાયું. ગુજરાત સરકાર એસટી વિભાગ દ્વારા અમરેલી જિલ્લામાં ઓગણીસ બસો ફાળવવામાં આવી. ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે જ્યારે બગસરા ખાતે ત્રણ નવી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું અને આ સાથે જ લીલી ઝંડી આપી બસનું પ્રસ્થાન કરાવ્યું. ધારાસભ્ય જેવી કાકડિયાએ ફાળવેલ એસટી બસોમાં આગેવાનો સાથે મુસાફરી કરી બગસરા એસટી ડેપોને ત્રણ નવી બસો ફાળવવામાં આવતા લોકોમાં ખુશી. સલામત સવારી એસટી અમારી સૂત્રને સાર્થક કરવા ત્રણ નવી બસોની સુવિધા પૂરી પાડવામાં આવી. Bagsara S T depot manager N S Gadhvi દ્વારા બસના બંધ રૂટો વહેલી તકે શરૂ કરવાના પ્રયાસો થયા. ત્રણ નવી બસોના લોકાર્પણ ધારાસભ્ય jv Kakadiya, depot manager N S Gadhvi સહિત સ્ટાફ ઉપસ્થિત.
આપણને રાજ્ય સરકાર દ્વારા નવી જે બસો ફાળવવામાં આવી છે એમાં બગસરાને ત્રણ નવી બસો ફાળવવામાં આવી છે, જેમાં બે સુરત અને એક અમદાવાદ માટેની નવી બસ ફાળવવામાં આવેલી છે. અને રહી વાત બગસરા બંધના એનાલની ને રૂટ જે બંધ છે એ બાબતની, તો એ બાબતે મારું એવું કહેવાનું છે કે અત્યારે જે હાલ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે ઘણા ખરા રૂટો બંધ કરવાની ફરજ પડે છે અમારી. નો નો ડાઉટ કે અમારી કોઈ એવો અભિગમ એવો નથી કે રૂટ બંધ કરવા, પણ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે રૂટ બંધ કરવા પડે છે. હમણાં ડ્રાઈવરો નવા આવી જશે એટલે બધા રૂટો આપણે ચાલુ કરી આપશું.
અત્યારે કેટલા ડ્રાઈવરો ઘટશે?
અત્યારે લગભગ મારે ત્રીસથી બત્રીસ ડ્રાઈવરોની ઘટ છે.
ગુજરાત સરકાર દ્વારા અને વાહન વ્યવહાર મંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અમરેલી જિલ્લાને ઓગણીસ બસો ફાળવી છે. એના ભાગરૂપે મારા મારા મત વિસ્તારમાં બગસરા એસટી ડેપોમાં ત્રણ બસ અને ધારીમાં બે બસ, એમ કુલ મારા વિસ્તારમાં પાંચ બસ નવી આપી છે. એ લોંગ રૂટમાં ચલાવવાની છે. ધારીથી સુરત, બગસરાથી સુરત, બગસરાથી અમદાવાદ, આવા લોંગ રૂટમાં આ બસોનું જે મૂકવાની છે. સારામાં સારું પેસેન્જરને સુવિધા મળે એના માટે નવી બસો આપેલી છે. અને ગુજરાત સરકારમાં હજી પણ આપણે જે અધૂરા રૂટ છે, જે ઘણા સમયથી બાકી છે, એવા નવા રૂટ શરૂ કરવા માટેનું પણ આયોજન થઈ રહ્યું છે. ટૂંક સમયમાં એને માટે પણ બસો ફાળવણી માટે આપણે મહેનત.
તો હાલ સમય.